જો બાલ વાના કહેવાય ખાલી. કોકા બાલ આ બાજુ કર, જો ખાલી. આમ આડા જ કર, પેલું બાજુ લે આ. અલે આ બાજુ હે, જો ખાલી. આ કઈ સ્ટાઇલ ના હે કોકા? સ્ટાઇલ કઈ કહેવાય એમ કે ખાલી. બાલ એક નંબર કપાયા બાકી ભાઈએ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો આપણો બ્લોગ લઈને ફરીથી આપણે આવી ગયા છીએ. અને આ બધું શું ચાલી રહ્યું હોય કાં? આપણું બ્લોગનું સ્વાગત છે તમારું. ભૂલી ગયો હોય તો હું ભૂલી જવું પાછું, મારી યાદદાસ્ત થોડી ટ્યુબલાઇટ જેવી. આ બધું શું હે?
પૈસા ચેટલા એ
એટલે આ જુગાર પત્તે રમવાનું?
રમતા નહીં.
ત્યાં શેની થપ્પી?
થપ્પી બનાવી. આજુ તિજોરી તિજોરી બે એ બતા મેલ્યા.
ના, જુઓ પત્તા તમારા. પત્તે રમવાનું, ભણવાનું કરવાનું.
એ
શું હે? હા હા હા, શું હોય આટલું બધું? દોસ્તો, આ જો પત્તા જુઓ ખાલી અમને. પત્તા કેટલા બધા?
કુરિયાના.
હા.
કુરિયાના.
સામાન કેટલો પડ્યો, જગ્યા જ નહીં લગી રે, મોબાઈલ મૂકવાની જગ્યા નહીં. બોલો દોસ્તો, આપણે હવે આજે કાલે જવાનું છે આપણા દોસ્તને એક સગાઈમાં, તો આપણે થઈ ગઈએ એકદમ રેડી. તો વાર તો નથી કપાવવા, કારણ કે અઠવાડિયા પછી એક બીજો એક તહેવાર આવે છે, એટલે બંને ફરીથી કરાવી દેશું. પણ દાઢીનું સેટ કરાવતા હું, કારણ કે હવે મૂસ બહુ વધી ગઈ લાગે, મોટામાં આવી જાય. પાછળ તો જો ખાલી શું મસ્તી કરી છે બધા. તો ચલો આપણે જઈએ, દોસ્તોને કોલ કરી લઈએ કોણ કોણ આવે સાથે, પછી નીકળીએ. જો આરે બે છોકરો બગડા હા ગોમનો હે, આરે બે એક આરે. એ આ છોકરો પદાલા રે. દોસ્તો, આપણે બાજુ પણ બાઈક લઈને નીકળીએ આસોલ મુકામે. તો આપણે હજુ પણ બે જણા નીકળ્યા અને બીજા ભાઈબંધો ગયા આગળ. હજુ તો મળીએ એમના, ડાયરેક્ટ પહોંચી ગયા, કારણ કે આપણે થઈ ગયું મોડું. અરે ના, બહુ મોડું કરાય રે, નાવામાં જ અડધો કલાક કર્યો આને. તો આપણે ચા આવી ગઈ, પેલા ચા પી લઈએ પછી બધી વાત. જો બાલ વાના કહેવાય ખાલી. કોકા બાલ આ બાજુ કર, જો ખાલી. આમ આડા જ કર, પેલું બાજુ લે આ. અલે આ બાજુ હે, જો ખાલી. આ કઈ સ્ટાઇલ ના હે કોકા? સ્ટાઇલ કઈ કહેવાય એમ કે ખાલી. બાલ એક નંબર કપાયા બાકી ભાઈએ. જો આપણે કનુભાઈ શોપમાં આવી ગયા ફાઇનલી. કનુભાઈ, બાલ નહીં કાપવા પણ આપણે ખાલી દાઢી તો સેટ કરો, થોડા દાડે બહાર જાવું, પછી બાલ કપાવા પછી આવું. જો હજુ બા પતિ હેડો ઘરે હવે. એટલે કનુભાઈ જઈએ તાણ. Bye bye, Tata. દોસ્તો, આપણે હવે નીકળી ગયા આજુ પણ બે આપણું ડિજિટલ સ્પ્લેન્ડર અને આપણે જઈએ હવે. બાલ નથી કપાયા, ખાલી દાઢી કરાવી છે. તો આ છે આસોલ ગામ. બાકી ગેટ જબરદસ્ત બનાવે આસોલ યાર, મને ગેટ ગમે. આપણા ગામમાં આવો ગેટ કેમ મને જો ખાલી. દોસ્તો, આ ગેટ જબરો આસોલ ગામનો ખાલી.
મસ્ત લાગે, મસ્ત લાગે. પેલા મોરલા મેં કહેતા પણ મોર તૂટી ગયા. દોસ્તો, આપણે આવી ગયા ઘરે, બાઈક ના લઈ ગયા આપણું. આપણે તો હાય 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 હાય. તો આપણે બાઈક નતા લઈ ગયા, હજુ બાઈકમાં જતા. આપણે આવી ગયા ઘરે. તારા ફોન, તારા પરીક્ષા 11 તારીખે.
દાબેલી લાવવાની. દાબેલી.
ચી તારીખે પરીક્ષા?
11.
તો એસએસસી બોર્ડની પરીક્ષા અને આ મોબાઈલ જુઓ એટલે શું કહેવાનું હવે?
આ તો બે લીધો, ફોન કર્યો તો.
પછી બે વાત જ નહીં તું, હું ધ્યાન કહું તને. હવે આ પોત દાડા પછી ના હોય કોઈ નહીં. હજી કાકા શું ગયા હતા?
લાય ફોન લે.
હે, હજી કાકા એમ ગયા હતા, મેં તો આપણે વિડીયો બનાવી ખબર, મેં પિન્સલ આપણે 70% લાવો ને તો કહું એને ફોન બોલ નહીં આલે, બરોબર. હજી કાકા કે હાઈટ આવે માથા નથી પાડતી, એટલે આટલો વિશ્વાસ હતો તારા ઉપર. તો દોસ્તો, આપણે ઘરે આવી ગયા, ભોજન સમારંભ કરી દઈએ હવે. અને
દાબેલી
પણ આ તો આખા દાડો
દાબેલી કાલ લાવવાની.
શું
નેહામાં નહીં ગયો, આ તો બહુચરાજી ઘર કર્યું.
દાબેલી, સમોસા, સમોસા ને દાબેલી.
કાલ ને? આજ તો નહીં, આજ તો શું હવે કે રાત પણ હું આવતો રે ઘરે.
હા. અને
એ નહીં
હા,
આ તો આખો દાડો એને બહુચરાજી ઘર કર્યું.
આવો. હા,
બહુ ચારી ઘર કરી.
આખો દાડો શું કે શું હવે વિદાય છે તો બધું નતું ગયું, વિદાય
હું લાયા?
કશું.
છે.
હા, સરસ્વતી માનો બીજું
એક નવી લાવવાનું કાલ.
કેક લાવવાનું.
હવે કાલ પાછું બહુચરાજી જવાનું.
ફેર બહુ જવાનું તો
ના, લે આ દાગજી.
લે લે ખાવા.
એવું હે દોસ્તો. અને આપણે પિન્સુ પાસે કપડા લઈને આયા, મને તો ખબર જ નહીં. જો ખાલી ચેવો લાયા કપડા, બતાવો બતાવો ભાઈ બતાવો. જો ભાઈ વાહ, આ બધા તો આ તો મારા જેવું પેન્ટ આવ્યું. જો સર્જબલ લાવ્યો લે ટેડી.
પેલું પેન્ટ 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 આઈડી તો
હે, સર્જબલ લાવ્યો, કાપડ જબરું હો.
ફોન ફેશન હે, હવે ટ્રેન્ડિંગમાં આવી ગયું.
ટ્રેન્ડિંગમાં એવું એ દુકાનમાં તમે કીધું છે કે ટ્રેન્ડિંગમાં
મને કા પેન્ટ
ના, આ તો ફોનમાં આવ્યો ઇન્સ્ટા.
એવું. હા, ટેડી હે. અલે એવું કે ટુબલે ટુબલા લઈને આવ્યો લે. હે, તાલા બાના ટુબલા વાળા તારે આપણે નહીં મળતા બુડા.
એક તો પેલા મોજની જોન જાતી હતી, માપની જોન જાતી હતી ને કદાચ ટેડી બિયર જેવા માપનો જોયા હતા.
હા હા, લુગડા હતા જેવડા. હા, તો હવે લાવીએ હવે આપણે શું આવે તહેવાર આવે હવે, લગ્ન ગાળો આવે તો લાવીએ હવે.
આવડે આવડે ને
ઋતિકા લગ્નમાં લાવવાના તાર?
બડી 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 બડી.
એટલા બધી માંડવી આવે.
વિતલાપુરની મોડવી આવે, હા, રુદ્રતલની મોડવી.
લગર આવે.
ઋતિકા લગન નહીં આવતા ભાઈ બંધા બુડા? આર્મી વાળો આવશે ઘરે હવે, તાર લગન એના લગન નહીં જાવ?
મસ્ત ટેડી વાળા.
હા હા, ઋતિકા હવે ઘરે આવે ને એટલે પછી
એને રાજા નહીં આપવા.
હે રજા નહીં હાલતા.
એના
આપણે ઋતિકભાઈ આર્મીમાં, અમારા ભોણુભાઈ એનો ફેન બહુ મોટો, જ્યાં જોવો ત્યાં ઋતિકની જ વાતો. આમ તો મોમો થાય પણ ઋતિકો ઋતિકો જ કરે છે. તો ઋતિક છે આપણે આર્મીમાં હાલતો. કઈ જગ્યાએ એને પૂછ્યું?
જયપુર.
રાજસ્થાન.
રાજસ્થાન. હે, અરે હવે એમના લગ્ન હોય એટલે હવે મોજ કરશો હવે લગ્નમાં. હા, પિન્સુભાઈ ત્યારથી લુગડા લાવી દીધા ભાઈએ. તો દોસ્તો, આપણો બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, આમાં ભોણુભાની બોલી ગમી હોય સબસ્ક્રાઈબ કરો. હે, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોઈ કહેજે,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો. તો દોસ્તો, આપણો બ્લોગ અહીંયા સુધી રાખીએ, મળીએ ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.